તો રાજકોટમાં આજે જન્માષ્ટમી શોભાયાત્રાનો પ્રારંભ થયો છે, ત્યારે મવડી ચોકડીથી 150 ફૂટ રિંગ રોડ થઈ અને રૈયા ચોકડીથી રૈયા રોડ થઈ અને શહેરના અલગ અલગ વિસ્તારમાં શોભાયાત્રા નીકળશે. ત્યારે શોભાયાત્રામાં ભગવાન કૃષ્ણના જીવન પર અલગ અલગ ફ્લોટ્સ તૈયાર કરવામાં આવ્યા છે. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ ધર્મધજાની પૂજા કરી ધર્મરથને પ્રસ્થાન કરાવ્યો હતો. ત્યારે આ તકે સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જન્માષ્ટમીની લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં તેમણે કહ્યું હતું કે સારો વરસાદ વરસી રહ્યો છે, વરસાદને કારણે અનેક લોકોને મુશ્કેલીઓ પણ થઈ રહી છે.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. સર્વે કૃષ્ણ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. આજે ગોકુળ આઠમ જન્માષ્ટમીના દિવસે શ્રી વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી જન્માષ્ટમી મહોત્સવ દ્વારા રાજકોટમાં ભવ્યાતિ ભવ્ય જે શોભાયાત્રા, ગુજરાતનું જે નાક કે ઘરેણું કહી શકાય એવી યાત્રા આજરોજ માન્ય આપણા સાંસદ સભ્ય રૂપાલા સાહેબ તેમજ સંતો મહંતોના હાથે પ્રસ્થાન થઈ ગયું. ત્યારે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને હું વિનંતી કરું છું કે આ શોભાયાત્રા રાજકોટના મુખ્ય રાજમાર્ગ ઉપર જઈ રહી છે, ત્યારે વરસાદ વિઘન ન ગણાય, પણ વરસાદ રૌદ્ર સ્વરૂપ તરીકે જે જરૂરી પ્રમાણે આવ્યો છે, અમી છાંટણા થયા છે, ત્યારે યાત્રામાં કોઈ ફેરફાર નથી, યાત્રા અવિરત ચાલુ છે. તો રાજકોટ શહેરના નગરજનોને ખાસ વિનંતી કે સમય દર્શાવેલ રૂટ ઉપર જ્યાં પણ જરૂર પડે ત્યાં દર્શનનો લાભ લઈ અને આ યાત્રાને શોભા વધારો એવી સબને શુભકામના. સાથે સાથે યાત્રા 3 વાગ્યા સુધી અવિરત ચાલુ રહે, ગમે વરસાદ પણ હોય પણ યાત્રામાં કોઈ ફેરફાર નથી. પ્લોટ્સ અત્યારે હાલમાં 70 ઉપર છે, અમે 100 ઉપર થઈ રહ્યા હતા પણ 70 ઉપર તો ઓલરેડી થઈ ગયા છે. અને વરસાદના કારણે અમને કદાચ એવું હતું કે થોડુંક ઓછું થાય, પણ વિશેષ કૃષ્ણ ભગવાનની દયા હશે, ઠાકરની દયા હશે, દ્વારકાવાળાની, તો ચાલુ વરસાદે તમે જોઈ શકો કેટલું માણા મેરામણ છે. તો આ યાત્રામાં કોઈ ફેરફાર નથી, આ યાત્રા અવિરત ચાલુ રહેશે. મુખ્ય રથ અહીંયા તમે જોઈ શકો છો, એના દર્શન કર્યા. મુખ્ય રથ સૌથી આગળ હાલી અને તેના દર્શન માટે આગળ બધાને દર્શન કરવાનો લાભ લેવા વિનંતી.
જન્માષ્ટમીની સૌને ખૂબ ખૂબ વધાઈ. જન્માષ્ટમીની શુભકામનાઓ બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી સુંદર મજાની વૃષ્ટિ થઈ રહી છે. વરસાદને કારણે કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ નાના માણસોને કરવાનો થઈ રહ્યો છે. જન્માષ્ટમીના પાવન પ્રસંગે જરૂરતમંદોની સેવામાં પણ આપણે આપણા તન મન ધનથી લાગીએ એવી શુભકામનાઓ સાથે જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જગતપતિ શ્રી દ્વારકાધીશ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો આજે જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી છે, ત્યારે સમગ્ર દેશની અંદર આ જન્માષ્ટમીની એક વિવિધ રીતના ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ ખાતે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છે તે ભગવાન જગન્નાથજીની કહી શકાય કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને લઈ અને એક યાત્રાનું આયોજન છે, કૃષ્ણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના મવડી વિસ્તાર છે ત્યાંથી આ યાત્રાની શરૂઆત થઈ છે અને શહેરના મોટાભાગના તમામ વિસ્તારોમાં ફરી અને બપોરે આ યાત્રા છે તે પૂર્ણ થશે. મહત્વનું છે કે આ યાત્રાની અંદર ભગવાન શ્રી કૃષ્ણના તેમના જન્મ સાથે સંકળાયેલા તમામ વિવિધ પ્રકારના જે તેમની વિવિધ પ્રકારના જે ઘટનાઓ હતી, આ ઘટનાઓ દર્શાવતા ફ્લોટ્સ છે તે આ યાત્રાની અંદર ખાસ આકર્ષણનું કેન્દ્ર છે તે બની રહ્યું છે. મહત્વનું છે કે મવડી સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવે તે પૂર્વે એક ધર્મસભા છે તે યોજાઈ હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના તેમજ રાજકોટના વિવિધ સાધુ સંતો અને ધર્મના પ્રચારકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા એક મંતવ્ય છે તે વ્યક્ત કરવામાં હતું. રાજકોટમાં મહત્વની વાત એ કહી શકાય કે એક તરફ ગઈકાલથી જ સતત વરસાદ છે તે ખાબકી રહ્યો છે, ત્યાં વરસાદની વચ્ચે પણ જન્માષ્ટમીની છે તે ધામે ધૂમે ઉજવણી થતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ચાલુ વરસાદે પણ આ કૃષ્ણ જન્મની લઈ અને જે યાત્રા છે તે નીકળી છે તે ચાલુ વરસાદે છે તે નીકળી છે અને આ યાત્રામાં પણ મોટા પ્રમાણમાં ચાલુ વરસાદે લોકો જોડાયેલા છે. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં પણ લોકો છે તે યાત્રાને નિહાળવા માટે મોટા પ્રમાણમાં છે તે ઉપસ્થિત હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટની આ યાત્રા છે તે મવડી ખાતેથી નીકળી ચૂકી છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં છે તે ફરવા જઈ રહી છે. ખાસ કરીને કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મોત્સવ હોય એટલે કે જન્માષ્ટમી હોય, જન્માષ્ટમીને લઈ ભગવાન શ્રી કૃષ્ણના જન્મને લઈ અને વિવિધ પ્રકારની જે કહી શકાય કે ફ્લોટ્સ છે તે આ યાત્રાની અંદર છે તે રાખવામાં આવ્યા છે. ખાસ કરીને શહેરમાં અનેક જગ્યાએ કૃષ્ણ જન્મની ઉજવણી પણ છે તે આજે થવા જઈ રહી છે. રાત્રે શહેરના વિવિધ વિસ્તારોની અંદર મટકી ફોડ સહિતના કાર્યક્રમો છે તે યોજાવા જઈ રહ્યા છે. ખાસ કરીને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે કૃષ્ણ જન્માષ્ટમીની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક ચાલુ વરસાદે પણ મોટા પ્રમાણમાં લોકો છે તે આ યાત્રામાં જોડાયા હોય, ચાલુ વરસાદે પણ આ યાત્રામાં જોડાયેલા હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતના દ્રશ્યો તમને બતાવી છે કે કૃષ્ણ ભગવાનના આ યાત્રામાં જોડાયેલો જે મુખ્ય રથ છે તે હાલ આવી પહોંચ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણી છે તે આ રથમાં બિરાજમાન છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ વખતની થીમની જો વાત કરવામાં આવે તો જંગલમાં બેઠેલા રાધા કૃષ્ણ છે તે થીમ ઉપર છે તે આ વખતની યાત્રા છે તે યોજાણી છે. ખાસ કરીને વિવિધ પ્રકારના ફ્લોટ્સ પણ છે તે વિવિધ કૃષ્ણ જન્મ સાથે સંકળાયેલા વિવિધ ફ્લોટ્સ છે તે પણ આ યાત્રાની અંદર હતા. ખાસ કરીને કૃષ્ણ જન્મને લઈ અનેક લોકોમાં સવારથી જ ઉત્સાહ છે તે જોવા મળતો હતો. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહી છે કે રાજકોટની આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત આ કૃષ્ણ યાત્રા છે તેમાં હાલ મોટા પ્રમાણમાં લોકો છે તે નીકળી રહ્યા છે. ચાલુ વરસાદે પણ છે તે મોટા પ્રમાણમાં લોકો છે તે આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. તો શહેરના વિવિધ વિસ્તારોની અંદર ભગવાન શ્રી કૃષ્ણની આ યાત્રા નિહાળવા માટે પણ મોટા પ્રમાણમાં લોકો છે તે હાલ ઉપસ્થિત છે. ચાલુ વરસાદે હાલ ઉપસ્થિત હોય તે પ્રકારના દ્રશ્યો પણ છે તે હાલ સામે આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.